ધાંગધ્રાની સબ જેલ ખાતે ટીબી શાખા દ્વારા કાચા કામના કેદીઓ માટે હેલ્થ કેમ્પ યોજાયો. છન્નું જેટલા કેદીઓની આરોગ્ય તપાસણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરની સબજેલ ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. ધાંગધ્રા ટીબી શાખા દ્વારા કેમ્પનું આયોજન કરાયું, જેમાં છન્નું જેટલા દર્દીઓના આરોગ્યની તપાસણી કરવામાં આવી. ધાંગધ્રા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર પર્વ દવે, ટીબી શાખાના નીલદીપભાઈ ગોસ્વામી અને એચઆઈવી શાખાના ચેતનભાઈ ચૌહાણ દ્વારા તમામ કેદીઓની આરોગ્ય તપાસ કરવામાં આવી. તે હાલ વાયરલ ઇન્ફેક્શન, શરદી, તાવ, ઉધરસની દવાઓ પણ આપવામાં આવી. આ સાથે લોહી ચકાસણી દ્વારા ડાયાબિટીસની તપાસ, બીપી, સિફિલિસ સંક્રમિત રોગો માટે આરપીઆર ટેસ્ટ સહિત પણ હાથ ધરવામાં આવ્યા હતા અને ધાંગધ્રા સબજેલના કમાન્ડર ઈશ્વરભાઈ ખાંભલા, કોન્સ્ટેબલ સુખદેવસિંહ ઝાલા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.